ગુજરાતના હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થતાં પૂર આવે તેવો વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્રના અને કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગો, વડોદરા, આણંદના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વિરમગામ, પાટડી, દસાડા અને લગભગ સાણંદ તેમજ ધોળકા, ધંધુકા આમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ગુજરાતના પણ ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાત, સાબરકાંઠા, પૂર્વ ગુજરાત, પંચમહાલ, અરવલ્લી વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. અરવલ્લીમાં તો આજથી જ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. એટલે આ હાલની સિસ્ટમ લગભગ ઉત્તર ભારતમાં પશ્ચિમી વિક્ષોભ, અરબ સાગરની સિસ્ટમ અને બંગાળ ઉપસાગરની સિસ્ટમના કારણે ગુજરાતમાં જાણે શિયાળામાં ચોમાસું આવ્યું હોય તેવો માહોલ સર્જાશે. જી.
આ વરસાદ પાછળનું કારણ શું છે?
વરસાદ પાછળનું કારણ બંગાળ ઉપસાગરની સિસ્ટમનો ભેજ, અરબી સમુદ્રનો ભેજ અને ઉત્તર ભારતમાં આવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે.
સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકાના ખેડૂતોએ કપાસના પૂરતા ભાવ ન મળતા ઉગ્ર વિરોધ નોંધાવ્યો. કપાસના પ્રતિમણના માત્ર 1200 રૂપિયાનો ભાવ મળતો હોવા સામે ખેડૂતોએ રોષ પ્રગટ કર્યો છે. ખેડૂતોનો આક્ષેપ છે કે એક બાજુ મોંઘું ખાતર, મોંઘી મજૂરી અને મહેનત પછી કપાસનું ઉત્પાદન થયું ત્યારે કડદાબાજોએ કડદો કરવાનું શરૂ કર્યું અને વેપારીઓ ટેકાના ભાવથી પણ ઓછા રૂપિયા આપી કપાસની ખરીદી કરી રહ્યા છે. ત્યારે ખેડૂતોએ પોતાની હૈયાવરાળ ઠલવતા ઊભા કપાસના પાકમાં માલઢોર ફેરવી દીધા હતા.
1.78 લાખની ટોચની સપાટીથી 1.48 લાખ સુધીના ભાવ ઉતરી ગયા. જી હા, લાલચોળ તેજી બાદ હવે સોના ચાંદીમાં ધોવાણના દિવસો જોવા મળ્યા છે. ચાંદીમાં વધુ એક દિવસ ભાવ ગગડીને 1.5 લાખની નીચે પહોંચી ગયો છે. પ્રતિ કિલો ચાંદીના ભાવ 1.48 લાખના સ્તરથી પણ નીચે પડ્યા છે. ચાંદીના ભાવ ટોચની સપાટીથી 30,000 તૂટી ગયા છે અને 1.78 લાખની ટોચની સપાટીથી 1.48 લાખ સુધી ભાવ ઉતરી ગયા છે. એક સપ્તાહમાં જ સોનાના ભાવમાં 8,455 રૂપિયાનું ધોવાણ જોવા મળ્યું છે. સોનાના ભાવ પ્રતિ 10 ગ્રામ 1,22,400ની સપાટીએ ગગડ્યા છે અને સોનામાં પ્રતિ 10 ગ્રામ વધુ 935 રૂપિયાનો કડાકો થયો છે. Indian Bullion and Jewellers Association દ્વારા દર જાહેર કરવામાં આવ્યા હતા.
ત્યારે વસુબેને અને એમના ડોટર છે આવાબેન, એ પણ શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે. એટલે હું ઓન the way હતી ગાંધીનગર, ત્યારે સાંજે એમનો મને ફોન આવ્યો. મને કે, બેન, એડવાન્સમાં અભિનંદન. મેં કીધું, હજી નામ ડિક્લેર નથી થયું. મને કે, માતાજી તમારી સાથે છે, પણ એક અંદરથી હું માતાજીને પ્રાર્થના કરું છું કે તમને શિક્ષણ ખાતું મળે. એટલે ક્યાંક ટેલિપથી હશે એમની. બીજે દિવસે મેં પહેલો ફોન એમને કર્યો, બેન, તમારું લાગણી એ ક્યાંક સાંભળી હશે પ્રભુએ અને એટલે શિક્ષણનું ઉત્તરદાયિત્વ મારા શિરે આવ્યું છે.